સુરતમાં છેલ્લા ઘણા સમયથી બેવડી ઋતુના કારણે રોગચાળો પણ વકરી રહ્યો છે. સુરતમાં એક સપ્તાહથી ડેન્ગ્યુમાં સપડાયેલા 13 વર્ષના તરુણનું મોત નીપજતા પરિવાર એકનો એક પુત્ર ગુમાવતા શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. surat ખટોદરા અંબાનગર ખાતે રહેતા 13 વર્ષીય તરુણ ડેન્ગ્યુમાં સપડાયા બાદ સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. ખટોદરાના સોસિયો સર્કલ અંબાનગર ખાતે રહેતા શુભમ સાવકે વેફર ફરસાણના ડિસ્ટ્રીબ્યુટરને ત્યાં ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો 13 વર્ષીય પુત્ર આદિત્ય વિદ્યાભારતી સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. આદિત્ય એક સપ્તાહથી ડેન્ગ્યુની બીમારીમાં સપડાયો હતો, તેથી તેની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. વધુ સારવાર માટે શનિવારે સવારે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ સાંજે મોત થવા પામ્યું છે, જેથી પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. વધુમાં આદિત્યના મોતને લઈને ખટોદરા પોલીસે સિવિલ દોડી આવી હતી અને આદિત્યના મોતનું ચોક્કસ કારણ જાણવા પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. આદિત્ય પરિવારમાં એકનો એક દીકરો હતો, જેથી પરિવાર સહિત આસપાસના સોસાયટીના લોકો અને શાળામાં પણ શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.